આવી રીતે એકવાર જમરૂખની ભેળ બનાવીને ખાવ, આંગળા ચાટતા રહી જશો હો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે ને ભાઈ જમરૂખની ભેળ બનાવવાની છે. એકદમ જોરદાર, મસ્ત અને ટેસ્ટી જમરૂખની ભેળ બનાવવાની છે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. અને આપણે છે ને જમરૂખ લઈ આવ્યા છે, એ જુઓ ભાઈ, કંઈ ઘટે જ નહીં. આપણે ઘરની જમરૂખડીના છે ભાઈ, તો કાંઈ ઘટે નહીં એવા જમરૂખ છે ભાઈ. તો આપણે છે ને મસ્ત મજાની એવી ભેળ બનાવવાની છે ભાઈ આની, જુઓ તો જોરદાર ભેળ બનાવવાની છે. તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો. તો સૌથી પહેલાં તો આપણે છે ને ભાઈ જમરૂખને ધોઈ નાખીએ. ધોઈને સરસ મજાના એવા છે ને આપણે કટિંગ કરવાના છે. તો હાલો ફટાફટ છે ને પહેલાં આપણે ધોઈ નાખીએ. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના એવા ચોખ્ખા પાણી છે ને ભાઈ ધોઈ નાખ્યા છે. ધોઈને હવે છે ને ભાઈ આપણે આની ભેળ બનાવવાની છે. તો જો મસ્ત મજાના એવા આપણે છે ને ધોઈ નાખ્યા છે. હવે છે ને ભાઈ આપણે આનું કટિંગ કરી નાખીએ. તો હાલો ફટાફટ છે ને કટિંગ કરી નાખીએ. તો ભાઈ જો આપણે મસ્ત મજાની એવી શીરું કરી નાખી છે, જમરૂખની કટિંગ કરી નાખ્યું છે. જો હવે છે ને આપણે આના બબ્બે ભાગ કરીને આપણે એક ડીશમાં ભેગા કરી લેવું બધા કટકા. તો હાલો ફટાફટ બબ્બે ભાગ કરી નાખીએ. તો જો ભાઈ આપણે છે ને ભાઈ મસ્ત મજાના એવા છે ને કટકા કરી નાખ્યા છે. એક શીરના બે ભાગ કરી નાખ્યા છે. જો તો હવે છે ને ભાઈ આપણે એક ખાલી છે ને વાસણ લઈશું અથવા તો એક ડબ્બો લેવાનો છે. તો આપણે ડબ્બો લઈ લીધો છે. જુઓ ભાઈ, તો આપણે ખાલી ડબ્બો લઈ લીધો છે અને હવે આ કટકા છે ને એ આપણે એ ડબ્બામાં નાખવાના છે. તો હાલો ફટાફટ આપણે નાખી દઈએ. તો ભાઈ આપણે છે ને ડબ્બો ભરી લીધો છે જો કટકાનો. અને હવે આ ડબ્બામાં છે ને આપણે ધાણા જીરું પાવડર નાખવાનો છે અને નમક નાખવાનું છે અને લાલ કાશ્મીરી મરચું નાખવાનું છે અને આપણે ટેસ્ટ માટે જંજીરા લાવ્યા છે, તો આપણે જંજીરા પણ નાખવાની છે. તો હાલો ફટાફટ નાખવા હોય આપણે. તો ભાઈ હવે છે ને આપણે સૌથી પહેલાં એમાં નાખી દઈશું નમક, એટલે કે મીઠું. તો આપણે મીઠું નાખી દઈએ.
તો આપણે મીઠું નાખી દીધું છે જો. તો ભાઈ, હવે આપણે લઈ લઈશું લાલ કાશ્મીરી મરચું. તો આપણે લાલ કાશ્મીરી મરચું એક ચમચી લીધું છે, તો એ પણ આપણે નાખી દઈએ. તો આપણે લાલ કાશ્મીરી મરચું પણ નાખી દીધું છે. તો ભાઈ, હવે છે ને આપણે લઈ લઈશું ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડર પણ આપણે એક ચમચી લઈ લીધું છે અને આપણે નાખી દઈશું. તો આપણે ધાણા જીરું પાવડર પણ નાખી દીધું છે. તો ભાઈ, હવે આપણે નાખીશું જંજીરા. તો જંજીરાનો સ્વાદ જોરદાર આવે છે જમરૂખ સાથે, તો તમે લોકો પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આપણે હવે જંજીરા નાખી દેવું. તો આપણે જંજીરા નાખી રહ્યા છીએ. તો આપણે જંજીરા નાખી દીધી છે, જો મસ્ત મજાનો એવો બધો મસાલો આપણે નાખી દીધો છે. હવે છે ને ભાઈ, આનું ઢાંકણું પેક કરી દેવાનું છે આપણે અને સરસ રીતે છે ને મિક્સ કરવાનું છે ભાઈ. તો હાલો ફટાફટ મિક્સ કરી નાખીએ. તો ભાઈ, આપણે છે ને બધી વસ્તુ નાખી દીધી છે અને હવે આપણે આનું ઢાંકણ પણ લઈ લીધું છે. તો હવે ઢાંકણ ઢાંકી દઈએ આપણે. અને હવે છે ને ભાઈ, થોડી વાર છે ને આને આપણે મિક્સ કરવાનું છે, હલાવવાનું છે આવી રીતે. તો ફટાફટ મિક્સ કરી નાખીએ, હાલો. તો આપણે છે ને સરસ રીતે મિક્સ કરી નાખ્યું છે અને હવે છે ને ભાઈ, ખોલીને એક ખાલી ડીશમાં આપણે લેવાનું છે. તો આપણે ખાલી ડીશ પણ તૈયાર છે સાઈડમાં. તો હાલો હવે ખોલીને આપણે છે ને ડીશમાં કાઢી લઈએ. તો કેવું બન્યું છે એમ જોઈએ આપણે. ભાઈ સાહેબ, મસ્ત જોરદાર બનીને તૈયાર થઈ ગયું છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં જો. તો આપણે છે ને ભાઈ, એક ડીશમાં છે ને કાઢી લઈએ સૌથી પહેલાં તો. તો હાલો ફટાફટ છે ને કાઢી લઈએ બહાર આપણે. મસ્ત અને જોરદાર બન્યું છે ભાઈ અને સુગંધ પણ જોરદાર આવે છે. તો ફટાફટ છે ને ભાઈ, આપણે એક ડીશમાં બહાર કાઢી લઈએ. જો ભાઈ, કાંઈ ઘટે? જમરૂખની ભેળ હો ભાઈ, કાંઈ ન ઘટે. મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. વાવ, મસ્ત મસાલા ડીશ તૈયાર છે ભાઈ. હાલો આવી જાઓ બધાય. તો ભાઈ, મસ્ત મજાની એવી આપણી જમરૂખની ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. જો ભાઈ, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે ભાઈ, જોરદાર એકદમ ટેસ્ટી બની છે. તો આવી જાઓ બધાય ભાઈ જમરૂખની ભેળ ખાવા, મસ્ત મજાની બની છે ભાઈ. અને તમે લોકો પણ એકવાર જરૂરથી આવી રીતે ઘરે ટ્રાય કરજો, મસ્ત મજાની બને છે ભાઈ. બાકી આપણે જો જોરદાર બનાવી છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. તો આવી જાઓ બધા ભાઈ જમરૂખની ભેળ ખાવા, ફટાફટ છે ને ભાઈ ખાઈ લઈએ હવે. અને તમે લોકો પણ આવી જાઓ બધા જમરૂખની ભેળ ખાવા, કેવી બની છે કોમેન્ટ કરજો. બાકી આવા જ વિડીયો જોવા માટે તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા.